તો મિત્રો આ ડુંગરો હજી થોડોક સેડા છે, થાકી ગયા છે. તો ચાલો મિત્રો, અહીંયા બધા એમ કહે છે કે આ ભીમનો પગનું નિશાન છે, ભીમના પગનું નિશાન. તો મિત્રો અહીંયા હવે શિવલિંગ તમને બતાવી દઉં, ચાલો. તો અહીંયા કઈ કેડી નથી, એમનેમ હાથબીટ ચડવાનું છે. તો વિડીયોની શરૂઆત કરતા પહેલા જય માતાજી અને બાપા સીતારામ. ને તો આપણે આજે જવાનું છે શાણા ડુંગર, જ્યાં પ્રાચીન ગુફાઓ છે અને મહાભારતનો કંઈક ઇતિહાસ છે. તો આપણે જવાનું છે શાણા ડુંગર. તો આવી ગયું છે હવે શાણા ડુંગર. આ ગેટ છે શાણા ડુંગરનો. તો ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે શાણા ડુંગર અને તમને દેખાડી દઉં આ બધું ફરતે કેવો નજારો છે અત્યારે ચોમાસાનો. તો ચાલો મિત્રો, આપણે શાણા ડુંગર પૂગી ગયા છીએ અને હવે જવાનું છે આપણે પહેલા ઉપર દર્શન કરવા. તો ચાલો મિત્રો, હવે આપણે આ છે બધું ગુફામાં છે, તો આપણે અહીંયા પહેલાં દર્શન કરશું. અંદર છે ચાર મઠવાળા માતાજી, એટલે મોમાઈમાં દર્શન કરી લેજો. અને અહીંયા છે અખંડ જ્યોત. અહીંયા છે ભોળાનાથની શિવલિંગ, શંકર ભગવાનની.
તો મિત્રો આપણે ફાઇનલી હવે ગુફા બતાવવાની છે. તમને મેં દર્શન કરાવ્યા મંદિરના ચારમઢવાળા માતાજી કે. તો ફાઇનલી મિત્રો આ પેલી ગુફા છે, તો તમને અંદર બતાવું. તો અહીંયા બધું રસોડું છે અહીંયા. મિત્રો અહીંયા છે પાણીની કુંડી, એટલે કે વરસાદનું પાણી ભેગું થાય અને શિયાળામાં અને ઉનાળામાં આનો ઉપયોગ કરે. અને ઉપર વરસાદ હોય ત્યારે અહીંથી પાણી આવે, તો અહીંથી પાણી આવે અને આ કુંડીમાં ભેગું થાય. ને અહીંયા આગળ બહુ જ કુંડી છે, અહીંયા બધે થોડીક ઓછી ભરેલી છે, અહીંયા પણ છે. તો આ ગુફા છે બીજી સાઈડ પેલા ડુંગરામાં. ને આ ગુફામાં ભાઈ પડઘા પડે અને બહુ મોટી ગુફા છે. ગુફાની અંદર પણ ગુફા છે, નકરા છીપા છે અહીંયા. તો મિત્રો આ ભીમની ગુફા છે, ભીમે એના હાથે બનાવેલી છે. તો મિત્રો અહીંયા ધ્યાન રાખવાનું છે, નીચે આ સાઈડ પણ કુંડી છે લાટ બધી. જો મિત્રો આ બહુ ઊંડી કુંડી છે. ત્યારે આગળ જ વરસાદ હતો ને વરસાદ આવે એટલે આ ડુંગર ઉપરથી જે પાણી આવે એ આમાં આવે ને આ કુંડી ભરાઈ જાય. પછી આનો ઉપયોગ શિયાળામાં અને ઉનાળામાં આ પાણીનો ઉપયોગ કરતા પહેલા. અહીંયા પણ એક કુંડી છે. તો હાલો મિત્રો આપણે આ ત્રીજી છે મોટી ગુફા, એ ગુફાની અંદર પણ ગુફા છે. તો હાલો હું તમને બતાવું. તો મિત્રો જોઈ લેજો કેવું કામ કર્યું છે પેલાના સમયમાં. ને આ ગુફાની અંદર ત્રણ ગુફા છે, ટોટલ ચાર ગુફા છે. ગુફાની અંદર પણ ગુફા છે, તમે જોઈ શકો છો અહીંયા. તો આ એક રાતમાં ભીમે બનાવી હતી ગુફા ને પાંડવો પણ અહીંયા હતા.
તો ચાલો મિત્રો, હવે આપણે જે ગુફા હતી પેલા ડુંગરમાં એ તમને બતાવી દીધી છે અને હવે આપણે અહીંથી ઉપર ચડવાનું છે. તો અહીંયા કાંઈ કેડી નથી, એમનેમ આડબીટ ચડવાનું છે. અને બે ત્રણ મિત્રો છે, આ જતીનભાઈ છે અને બે મિત્રો છે અહીંયા છે, બેઠા છે. તો હવે આપણે આડબીટ ચડવાનું છે અહીંથી. તો ચાલો મિત્રો, આપણે ઉપર આવી ગયા અને જોઈ લીધું ઉપરનો નજારો. અને હવે આપણે નીચે જવાનું છે અને અહીંથી થોડીક ગુફાઓ છે અને આપણે સામા ડુંગરે જવાનું છે, જ્યાં ભીમના લગ્ન થયા હતા અને બીજો ઘણો ઇતિહાસ છે. ત્યાં શિવલિંગ છે, તો ભીમની સોરી કહેવાય જ્યાં ને ભીમના લગ્ન થયા હતા હેડંબા સાથે. તો એ તમને સામેના ડુંગરો દેખાય છે, પાછળનો ડુંગરો, ત્યાં આપણે જવાનું છે અને વિડીયોમાં રહીજો. તો ચાલો મિત્રો, હજી એક ગુફા તમને બતાવું. તો મિત્રો, આ ગુફા છે એ ડુંગરાની આરપાર છે, બંને બાજુ તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે તમને હું હાથીખાનું બતાવું. તો મિત્રો, આ છે હાથીખાનું ને અમુક માણસો એમ કહે કે આ સભા મંડપ છે ને અમુક માણસો કહે છે કે આ હાથીખાનું છે. તો તમારે જે સમજવું એ સમજજો ભાઈ. તો મિત્રો, અહીંયા બોર્ડ મારેલ છે, તમે જોજો, ભીમની સોરી અને શિવલિંગ. એ ગુફા ઉપર આવેલી છે. તો હાલો. તો મિત્રો, આ ડુંગરો હજી થોડોક ચડ્યા ત્યાં થાકી ગયા છે અને હજી તો ઘણો ડુંગરો ચડવાનો બાકી છે, જોઈ લો. હજી એક પણ ગુફા આવી નથી. નીચે ગુફા હતી, બે ત્રણ આવી છે ને હજી એકેય ગુફા આવી નથી, તો હજી થોડીક વાર લાગશે. વિડીયો છેલ્લે સુધી જોજો ને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો કરજો જ. તો ચાલો મિત્રો, હવે ગુફા આવી ગઈ છે, પેલી ગુફા. અહીં એટલામ નગરી ગુફા જ છે, જોઈ લો. આ પ્રાચીન ગુફા છે જે ભીમે એક જ રાતમાં બનાવેલી છે. ને પાંડવોનો ઇતિહાસ ઘણો છે, પણ મિત્રો થોડીક આપણને ખબર નથી, પણ એ તો જરૂર ખબર છે કે ભીમના લગ્ન થયા અને પાસેનો ડુંગરો છે એનો કાંઈ ઇતિહાસ છે, એનો ઉપર જઈને હું તમને બતાવું, જેને હિડંબા વન કહેવાય એ પણ હું તમને બતાવું.
તો ચાલો મિત્રો, અહીંયા બધા એમ કહે છે કે આ ભીમનો પગનું નિશાન છે, ભીમના પગનું નિશાન. એ તમે એકવાર જોઈ લો અને કમેન્ટમાં જરૂર કહેજો કે આ ભીમનો પગ છે, તેનું નિશાન છે, એ જરૂરથી કહેજો અમને. અને હજી ઉપર પણ ગુફા છે, એ તમને બતાવીએ. તો ચાલો મિત્રો, હવે આપણે ભીમની સોરીએ પહોંચી ગયા છીએ અને હું તમને અંદર બતાવું, પણ આ ઝાડ બે ત્રણ પડેલા છે અહીંયા, તો આવો અહીંથી બતાવું તમને. તો મિત્રો, અહીંયા ભીમનો મંડપ કયો, ભીમની ચોરી કયો કે ભીમના લગ્ન થયા એ માંડવો કયો, બધોય તમારે જે કહેવું એ. પણ અહીંયા જોવો કંઈક આવો ઇતિહાસ છે પહેલાનો. આ ભીમના લગ્ન થયા હિડંબા સાથે, આ તે મંડપ છે અને અહીંયા બધી બેસવાની જગ્યાઓ છે. થોડાક સ્તંભ હતા અહીંયા, એ પડી ગયા છે. અને આ તમે ચાર સ્તંભ જોવો પેલા, ચાર સ્તંભ છે ને એકદમ લગ્નમાં જે માંડવામાં કરવામાં આવે એવા સ્તંભ છે, એકદમ પથ્થરના છે. અને તમે જોઈ લો એકવાર, બધી મોટી જગ્યા છે. લગભગ 5000 વર્ષ જૂનું છે આ બધું. અત્યારે થોડુંક પડી ગયું છે. તો મિત્રો, હવે આ છેલ્લી ગુફા છે ને એ છે શિવલિંગ. અને અહીંયા ઘણી બધી ગુફાઓ છે બીજી, પણ ત્યાં જવાય તેમ નથી, કેમ કે થોડીક દીપડા અને હાવજની પણ બીક લાગે. અહીં એકલું આવવું નહીં ક્યારેય. હવે તમને શિવલિંગના દર્શન કરાવી દઉં. તો મિત્રો, અહીંયા હવે શિવલિંગ તમને બતાવી દઉં. ચાલો. તો મિત્રો, આ બે સ્તંભ છે એ પડી ગયા છે, હવે ટીપા ખાઈ ગયા છે. અને હવે અંદર તમને હું શિવલિંગ બતાવું. તો મિત્રો, થોડુંક અંધારું છે, પણ આ છે શિવલિંગ. તો હું તમને આ શિવલિંગ બતાવું. આ શિવલિંગ બહુ મોટી છે, તો હું એની બાજુમાં જાઉં તો તમને ખબર પડે. તો એકદમ બહુ મોટી શિવલિંગ છે અહીંયા, જે ભીમે બનાવી હતી એક રાતમાં. તો ચાલો મિત્રો, આપણે હવે પાછા હતા અહીંયા આવી ગયા છીએ, નીચે આવી ગયા છીએ. જે ડુંગરે આપણે ચડ્યા હતા ત્યાંથી નીચે આવી ગયા છીએ અને આપણે એક વાત કરવાની હતી એ કરી દઈએ. તો મિત્રો, આપણે સામે ડુંગરો છે એ સામે ડુંગરો છે એને કહેવાય છે હિડમ્બા વન. ને ત્યાંથી ભીમ હિડમ્બાનો સોટલો પકડી અને એ ડુંગરો ચડ્યા હતા અને પછી એના લગ્ન થયા હતા. અને આ ડુંગરાને નામ છે હિડમ્બા, હિડમ્બા વન. અને આ ડુંગરો તો તમને ખબર છે, આપણે ગયા હતા ઉપર, તે જ ડુંગરો છે જ્યાં શિવલિંગ છે અને ભીમની સોરી છે. અને તો મિત્રો, આપણે હવે વિડીયો પૂરો કરીએ છીએ અને તમને વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ જરૂર કરજો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.